આપણે આ જગ્યાએ બે માળનું મકાન બનાવવાનું હ, તો કોન્ટ્રાક્ટરને ફોન કર્યો?
હું એટલે આવતા રહેશે, ફોન કરી દીધો તમને.
ફોન કર્યો હો ને?
હોવે.
હા, કેટલી વારમાં આવશે?
એ હમણાં આવતા જશે.
હારું, ચાલો, આ જગ્યા જોઈ લે, આપડે વાયકણ બનાવવાનું હ, બરોબર? બે માળનું મકાન વાયકણ બનાવવાનું હ, કોન્ટ્રાક્ટરને બોલાવી લે તું હોય.
હા, આઈ ગયા, લ્યો આપણા કોન્ટ્રાક્ટર.
આ ભિખારી,
તાન.
આ ભિખારી કોન્ટ્રાક્ટર.
સાયકલ લઈને આવે એટલે ભિખારી સમજવાનો? બહુ મોટો કોન્ટ્રાક્ટર હું.
શું બનાવ્યું તમે?
હું નહીં બનાવી એમ કહો.
શું બનાવ્યું?
પાટણની રાણકી વાવ જોઈ?
હોવે.
મેં નહીં બનાવી.
તમે શું બનાવ્યું તા?
મોઢેરા સૂર્ય મંદિર જોયું?
હોવે.
મેં નહીં બનાવી.
તો શું બનાવ્યું તા ને તમે?
માર તમારું ઘર બનાવવાનું હ પેલું.
ઘર બનાવવાનું?
હા.
તમે બનાવશો?
હું નહીં બનાવું, મારા મજૂર આવે જ.
તો અહીં તમારો મજૂર.
એ આવે જ છે.
આ બાપા, મને તો ઉભો કર, તું એ પેલબન જોવા દે.
મૂર્ખા, તને તારું રિક્ષા ઉતરે તને ખબર પડતી નહીં? આપણે તો 300 રૂપિયાના જ ધની.
એ તો બરોબર ભાઈ, પણ આમાં મને ખબર આવી ગઈ હશે યાર.
લ્યો, આપણા શેઠ જોડે લેવો, બધું લઈ લો.
ના સાહેબ, ભાડું વાળા ને પેલો મગજની દહીં કરી દે અમારી તો.
અને મગજ મારી કરો.
એને ખાતામાં લખી દે, બરાબર? ને કુના હાલ્યા ને કુના રહી ગયા?
હા.
કઈ દે જાય ને. તને અલગથી કહેવાનું તું છે કે હું?
ભૂલી ગયો, ભૂલી ગયો છે.
આવું કર્યું તે?
છે તડકો લાગે.
તું કોઈની જોનમાં આવ્યો, મજૂરી આવ્યો હ? એક તો 3 રૂપિયા મજૂરી લેવી અને પાછ તડકો લાગે. લો, હા.
શેઠ, આપણે કઈ જગ્યા પર કામ કરવાનું હોય?
આ જગ્યા બરાબર, તમે પેલા સાફ કરતા થો, પછી હું તમને માર્કિંગ કરી આલું, બરાબર?
લ્યો.
ચલો. ને તું પાવો બરાબર કોમ કરજે ગોવા.
તડકો મારા ઉપર આવે ને છત્રી તું તારા ઉપર રાખ. શેઠ હું હું તું?
તમે હો.
હા, તો છત્રી મારા ઉપર હોવી જુઓ. બાકી રાખ ને છત્રી, જેટલી મારા મોઢા કર લાવી દે તું.
તમે પેલા ચશ્મા ઉતારજો. તમને ઓય નાખવાનું કીધું હતું ને તમે એ જગ્યા પર છો ને, પેલા શેઠ આવશે તો મારી પથારી ફેવર છે.
એટલે ભાઈ ઓમ નાખી ઓમ નાખી એમ ને ભરો હળો.
અમીલા ભૂલ ના થાય હો, ને પથારી ફરી જાવ બેની, ઉપર ઉપર નહીં મળે.
હા હા,
એટલે શેઠાએ તમારે ઉપરનું નતા કહેતા તમે?
તમે ભલામણ કરો યાર મને.
હા શેઠ, આ બાજુ આવજો. શેઠ તો ગોડા કુ. હા શેઠ, આ બાજુ આવજો.
બોલો શંભુજી.
કો હમણાં છોકરાને ગણેશ લાવવાનો હોય એટલે એને ઉપર જોવા આલજો.
એના ઉપર લેવો તેરે ના બોલો, તું કા દોડાયો થાય? હા
મને કીધું એટલે મેં કીધું.
હા, એને એવું તો ચેવો ઉપર જો હમણાં તો એને ઉપર તો આલે તમે 200 રૂપિયાના છોકરાનો ચોપડાનું બોનું કહીને તો લઈ ગયો એ.
એ તો શંભુજીને ખબર, મને તો ખબર નહીં, મને કીધું એટલે મેં કીધું.
એની ડોસી મારા ઘેર આવીને બખાડા કરે, ક્યારે પી જાય. તારે ઉપર જોતો હોય તો હોજે ઘેર આવીને તમારી ડોસીને હું આપી જાઉં, પણ તમને તો ઉપર નહીં મળે. તું પેલાના વાદે ગોડો ના થાય, કોમ કરે જા.
આ તો હું મારું કામ કરું જ છું કે.
તું છત્રી લઈ લે.
કાકા થોડો ખટકો રાખો, મારી ઝોનમાં નહીં આવ્યા તમે.
એ મારું મૂડ નહીં યાર, મારે નહો તૂટી છે, દારૂ પીધા કે મેલ નહીં આવે.
તો મારે ત્યાં ચો પડ્યું, હું તો આ હેડો. લ્યો
લાવો તારી. મને વિધિ તો કરવી પડશે. આ પીસ તો જતો રહ્યો ને હવે બેલો જતો રહ્યો, મારે મેળ આવી ગયો બરોબર નો.
લ્યો આ ડોલ પકડો, પાણી ભલાવો, ઈટ ઉપર છોટવાનું હોય.
આવી જાવ છો.
અલ્યા, તો મજૂર કયો? હા, મારે તો મજૂર માથે પડ્યો. હા, માથું ને બાથું ફોડી નાખ્યું મારું. કયો હતો? અલ્યા, આ ડોલ કોને મારી?
સાહેબ, હું નતો, આ તો.
હા.
શેઠ, મુનો તો આ ગયડો ગયડો એટલો પગ ખોટો હોય.
આ દારૂડિયો તું જ હશે.
એ મેં નહીં મારે યાર, મારો ચાલો તો યાર.
અને તમે ખોટા લાયા. મને કાલથી તું આવતો નહીં.
એ ભલા આદમી, મેં
તું ઘેર જતો રહેજા. મને
એટલે ભાઈ ભરો, આવું કરી રહ્યો.
વગર સિમેન્ટની દિવાલ.
કોને કીધું આવું તમારે?
અમારે શેઠે કીધું હોય.
હા, બોલાવો તમારા શેઠના હાલ ના.
હા શેઠ,
બોલો, શું પ્રોબ્લેમ થયો?
આ વાત કરી લેજો તમે.
હા, આવી વગર સિમેન્ટની દિવાલ હોતી હશે?
વગન સિમેન્ટની દિવાલ યાર, આ તો હું તો સિમેન્ટ ને તમારે રેતીને બધું બચાવું.
મારે કશું બચાવું નહીં. ઘર બનાવો તો બનાવો, ને જતા રહો ઘેર. મારે તો આ કોન્ટ્રાક્ટ નહીં જોતો. આ દિવાલ છે.
સારું.
વિડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.